હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગાય આધારિત ખેતી ફાર્મ, આપણા ફાર્મની અંદર મુલાકાતે આપણે વિઝિટે આવેલા છે, જે આપણે રિલાયન્સ ફાઉન્ડેશન એ સંસ્થાનું મને બહુ નામ નથી આવડતું, આપણે એના જ મુખે સાંભળવી, કારણ કે એનો ઉપકાર મારી ઉપર ઘણો છે. કારણ કે જે આ તમે બાયોગેસ્ટર કીટ જોવો છો, એ કીટ એ સંસ્થા દ્વારા મને ફ્રીમાં આપેલી છે અને એના ભરપૂર રીતે હું મારી જમીનની અંદર ફાયદા લઉં છું. તો આપણે એ બેન દ્વારા સાંભળવી. તમારું નામ એક આપજો પેલું.
નમસ્કાર, મારું નામ દક્ષા વેગડ છે અને હું સાવરા સંસ્થા વિછિયામાં કામ કરું છું.
હા
અમારી સંસ્થામાં આબોહવા પરિવર્તન અને તેની સામે ગ્રામીણ સમુદાયના લોકો કેવી રીતે ટકી શકે એના માટેનો એક પ્રોજેક્ટ છે, એમાં સાવરા સંસ્થા કામ કરે છે. વિછિયા તાલુકા અને જસદણ તાલુકાના અમુક ગામડાઓમાં અમે બાયોગેસ્ટરની કીટ આપેલી.
હા
એમાંથી એક વહતાભાઈને પણ અમે બાયોગેસ્ટરની આ કીટ આપેલી છે. આજે અમારો આ વિઝિટ કરવાનો હેતુ એ છે કે પહેલાં જ્યારે વહતાભાઈ પોતાની રીતે ડ્રમમાં બાયોગેસ્ટર જીવામૃત બનાવતા અને અત્યારે આ બાયોગેસ્ટર કીટમાં જીવામૃત બનાવે છે. એમના કેટલો સમય જે ડ્રમમાં કરતા તો હાથેથી કરવું પડતું, એનાથી એમને સમય અને એના સિવાય આમ શારીરિક શ્રમમાં પણ વધારો થતો. એના સિવાય આ બાયોગેસ્ટર આપ્યું તો તમને શું ફાયદો થયો? અને તમે જે પહેલાં તો તમે બાયોગેસ્ટર એક જીવામૃત જે નીકળે એ એક પૂરતું રાખતા, અત્યારે હવે તમારા સિવાય બીજા ખેડૂતોને આપો છો ખરા?
હા બેન, આમાં અહીંથી ઘણા ખેડૂતોને હું કેરબા ભરી દઉં છું રિઝલ્ટ લેવા માટે, કારણ કે એ પણ થોડા થોડા ખેતી તરફ વળે. અને આ મૂક્યા પછી મેં મારી જમીનમાં ભરપૂર ફાયદા લીધા છે અને કેવું કેવું એનું રિઝલ્ટ છે એ પણ આપણે વિડીયાની અંદર એન્ડમાં બધું બતાવશું. તો આને ભરવામાં અત્યારે ફાયદો એ છે, જ્યારે આપણે મૂકવીને એ સમયે એક જ વાર હારી પટનું એને ભરવાનું, જે આપણે એમાં આપણે બુક તમે આપી હતી એ રીતે ફરમા ટુ ફરમા બધું ભરી અને પછી 1.5 મહિનો અંદાજે એને કમ્પોઝ થવા દેવું પડે છે. અને એક તો ફાયદો અમારે એ મોટા મોટો થયો, જ્યારે અમે ટીપણામાં બનાવતા ને તો એમાં દુર્ગંધ બહુ આવતી, આજુબાજુના પાડોશી કંટાળે જતા એવી દુર્ગંધ આવતી અને એને ગળવું બહુ પડતું. આપણે પપમાં સાટવું હોય અથવા જે પાણી દ્વારા દેવું હોય ને તો ગળીને દેવું પડતું, નકર નળીમાં હલવાઈ જતું નોઝલમાં. તો હવે આ તમને આપણે કાઢીને બતાવશું કે એવું કમ્પ્લીટ પ્યોર આવે કે નહીં ગળવાનો પ્રશ્ન, નહીં દુર્ગંધનું વાતાવરણ, અને જોરદાર ભરપૂર રીતે રિઝલ્ટ, ફરસિયાનું પ્રમાણ વધે છે અને જમીન આપણી પોષીને ફળદ્રુપ રહે. તો આપણે પહેલાં કલ્સર કાઢશું અને પછી આપણો પાક દર્શાવશું કેવો કેવું રિઝલ્ટ મળેલું છે. ચાલો, તો મિત્રો, આ આપણે જે તૈયાર થઈ ગયેલું આપણે કાઢવી છે કલ્સર. ખાલી આ વાલ જ ખોલવાનું, જેટલું આપણે જોતું હોય એટલું આમાં લઈ શકીએ છીએ આપણે. આનું માપ છે 200 લીટર આપણું બેરલ ભર્યું હોય તો એક એકરે એક બેરલ આપણે પાવાનું છે. અને છંટકાવ કરવો હોય તો કોઈ પણ પાકની અંદર 1.5થી 2 લીટર 15 લીટર પંપમાં નાખીને તમે ઉપર છંટકાવ પણ કરી શકો છો. તો કુળેપ આવે છે, ઝીણી મોટી જીવાત હોય તો એ કંટ્રોલ થાય છે અને આની દુર્ગંધથી ઈંડા મૂકવા વાળી ફૂદડી હોય એ પણ આપણું પડું મૂકી અને વહી જાય છે. તો આપણે આપણું રિઝલ્ટ કેવું છે એ હવે દર્શાવશું. તો આપણે અહીંયા પશુના સારા માટે ઝાર વાવેલી હતી. એ ઝારમાં 2 વખત આપણે પિયત આપેલું છે અને એકવાર ભરડો આવ્યો ત્યારે એનો 2 લીટર નાખી અને સાથે અગ્નિઅસ્ત્ર નાખી અને છંટકાવ પણ મારેલો હતો. તો ભરડો કંટ્રોલ થઈ ગયો. અને ઝારના મારા ગાય આધારિત ખેતીમાં બીજા પણ વીડિયા છે. આટલે એટલે કાંકવાળી બધી ઝાર થાય છે. આમાં 7 વર્ષથી ડીએપી કે ઉરિયા કે રાસાયણિક દવાનું એક પણ ટીપું આપણે આમાં એન્ટર નથી થવા દીધું. આ બીજી બધી ઝાર વરસાદના લીધે આડી પડી ગઈ છે, નકર બધી 8, 10, 12 ફૂટ, 8, 10, 12 ફૂટ એના વિડીયા પણ આપણે હશે. તો હવે આપણે દર્શાવશું કપા આપણો થોડો.
અવારનવાર વસ્તાભાઈ તમારી વાડીએ વિઝિટ કરતા, આ વખતે તમારે જુવારમાં અને કપાસમાં વૃદ્ધિ ને વિકાસ અને ફૂલ પણ સારું છે, એટલે આ વખતે એવું લાગે છે ના ના રિઝલ્ટ સારું છે.
બચ્ચાબેન, આમાં આપણે છંટકાવ જ આપેલા છે. પિયત તો હજી એક વાર જીવામૃતનું અપાણું નથી, કારણ કે દર વખતે અમે 15 લીટર પંપમાં 2 લીટર જીવામૃત અને જીવામૃતનો છંટકાવ થયા કેડે જ્યારે કોઈ આપણે મોલો મસી બધો રોગચાળો અમારે આવે છે, પણ સુસિયા હોય કે મોલો મસી હોય કે થ્રીપ હોય તો એના બધા વિડીયા ગાય આધારિત ખેતી ચેનલમાં આપણે છે.
હમ હમ
એ છંટકાવ વારંવાર આપણે કરી અને આ પાક તમારી નજર સામે છે. કુળેપ અને વૃદ્ધિ વિકાસ જે રાસાયણિક મારે આજુબાજુ પાડોશી કરે છે
દેખાવ એવાનો
હમ
એ બધાને ઓલે તમે જોઈ આવજો, એને આટલા ઝીંડવા નહીં હોય.
ગાડી લેવા જવાના સમય મળી જાય.
હમ
મારે માલ પણ એટલો બની ગયો છે.
હમ
તો ઝીરો બજેટની અંદર 2019ની અંદર સુભાષ પાલેકરની તાલીમ લીધા કેડે એ બધા ફરમાનો પ્રયોગ અને જે આ સસ્તા દ્વારા મને કીટ આપી એનો ભરપૂર ફાયદો મારી જમીનની અંદર લઈ અને માત્ર ને માત્ર ન જીવી ખર્ચાની અંદર મારો પાક હું પકવું છું. અને બેન, તમે તો જાણો છો, તમે અવારનવાર આવો કે વિડીયા મારા વાયરલ થયા હોવા છતાં હજારો ખેડૂતના ફોન આવી અને ફોન દ્વારા પણ હું એને તાલીમ આપું છું. તો એક અગાઉ મેં લીંબુના ફાલનો વિડીયો નાખ્યો હતો કે લીંબુનો આપણે રસ કાઢીને ફાલ વધારે આવે, એનો પ્રયોગ મેં આમાં એક જ છંટકાવ માર્યો છે.
હમ હમ
તો એ વિડીયો 8 દિવસના ગાળે 15 લાખ લોકોએ જોયો. તો મેં એમાં નંબર નાખ્યા, હું બધા વિડીયોમાં નંબર આપું છું. નંબર નાખ્યા એટલે 2 દિવસ તો મારે કોઈ કામ જ નહોતું થયું, ખાલી ફોન સામું જોઈને જ બેહવાનું રહ્યું હતું. કારણ કે આમાં દવાનો મારા છંટકાવ કરવો હતો અગ્નિઅસ્ત્રનો એનો, પણ એક ફોન મૂકું કે 4 ફોન આવી જાય, હું કોની હારે વાત કરી.
હમ
પછી 2 દિવસ મેં રજા મૂકી અને બધા ખેડૂત હારે વાત કરી.
એ જે જે ખેડૂએ જે વાત મારી હારે કરી છે એને એમ થશે કે આ વ્યક્તિ હાસો, પણ નવા ખેડૂત છે એને એમ થશે કે આ વ્યક્તિ ખોટું બોલે, કારણ કે એટલા બધા લોકો હારે વાત ન થઈ હોય. અંદાજે 2000થી 2500 લોકો હારે મેં 8 દિનના અંતરે વાત કરી છે. તો મિત્રો, વાત કરી એનો કોઈ વાંધો નથી, આપણો ટાઈમ બગડ્યો એનો કોઈ વાંધો નથી, પણ તમે બધા પણ આ રીતે થોડો થોડો આનો ફાયદો લીજો અને તમારી જમીનને ઝેર મુક્ત કરજો. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય ગૌ માતા.